નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ ધ્રાંગધ્રા સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ હંમેશા સત્યની સાથે હું જયસિંહભાઈ પઢિયાર અત્યારે તાજા મળી રહેલી માહિતી મુજબ વાંકાનેરમાં ભાટી ટીવી નામની ન્યૂઝ ચેનલ ચલાવતા પત્રકાર પર હિંસક હુમલો થયો અને આ સમાચાર જાણવા મળી રહ્યા છે ત્યારે આ હુમલો ધારાસભ્ય તથા તેમના મળતિયાઓ દ્વારા કરવામાં આવ્યાના સમાચાર છે તો અખિલ ભારતીય પત્રકાર સંગઠન સુરક્ષા સમિતિ આનો પૂરજોરથી વિરોધ કરે છે અને હુમલાને વખોડે છે ત્યારે જો આ હું આજે છે ને બારક વાગી ની આડે ગાડે લગભગ સફાઈ કર્મચારીઓ રહી ને એના પ્રશ્નો માટે એના પ્રમુખ ને બધા આવ્યા હતા એટલે હું નગરપાલિકા મને એટલે નગરપાલિકાની એના બધા અને બધા બધાનું એનો પ્રશ્ન શું છે અને એ પ્રશ્નો એને બધા ટીવી માં બધું એનું કવરેજ કરતો હતો એમ એટલે બધા એના પોતપોતાના પ્રશ્નોની પ્રશ્નો ની બધા કેતા એમ અને હું કવરેજ કરતો હતો અને એ દરમિયાન જીતુભાઈ સોમાણી એક્ટિવા લઈને અને એના માણસો બધાય ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામી અને બીજા અન્ય ચાર પાંચ એના બધાય માણસો બધાય આવી અને સીધું એને સ્કૂટર રાખ્યું અને થોડીક વાર એને બધાય સફાઈ કર્મચારીઓને એની સાથે એને બધાય એને વાતો કરીને એને કહેવા મીડ્યા કે ભાઈ તમને આમાં હું આમ જે ખોટા ખોટા ટોળા ટપા તમે લઈને અહીં આવશો તો હું તમને અહીંયા ને તમે એમને સાઠ વર્ષની ના છે એને નહીં રાખવું ને મેં હમણાં પંદર જણાને અમે આયાં રાખ્યા તમે બધા ખબર છે ના નગરપાલિકાની પોતે વાતો કરવા મંડ્યા હવે એ ધારાસભ્ય છે તો એને આ નગરપાલિકાની એને ચર્ચા કરવાની શું જરૂર છે અને એ બધી નગરપાલિકાને લગતી નગરપાલિકાના પ્રમુખ હોય એવી રીતે પોતે બધા એની એની આરે ચર્ચા કરતા તા અને હું એનો વિડીયો ઉતારતો તો એટલે વિડીયો ઉતારતા ઉતારતા એને ઓટોમેટિક એને મને શું થયું એને અને મને કે મતલબ કે જીતુ સોમાણી શું છે એ તને ખબર છે ને મને કે ભાટી એટલે મેં કીધું આ મને ખબર છે મેં કીધું આ ફરી પાછું એને કીધું કે જીતુ સોમાણી શું છે એ ખબર છે ને તમે એટલે મને કીધું આ મને ખબર છે એમ કરી અને જીતુ સોમાણી મારો આખો વિડીયો એને મારા હાથમાંથી પડાવી લીધો અને જીતુ સોમાણી અને ધર્મેન્દ્રસિંહ જાડે અને કેતનગીરી ગોસ્વામી એ મને ઢીકા પટુથી માર મારો મીડા અને કેતનગીરી ગોસ્વામી એ મારો વિડીયો જે આખો ડિલીટ કરી નાખો પણ મેં મારા ઓલામાં ડેટા બેગમાં હોય અને મેં પાછો એમાંથી મેં ફરી પાછો લઈ અને મેં આજ તમે જે જોઈ રહ્યા છો દર્શક મિત્રો જીતુ સોમાણી કેટલી નીચ કક્ષાનું કામ કરી રહ્યા છે કારણ કે જીતુ સોમાણી ના મેં અત્યારે જે બધા જે નગરપાલિકાના પ્રશ્નો જે છે નગરપાલિકાની જે સાચી વાત છે નગરપાલિકાના જે બધા પ્રશ્નો છે તે આજ ભાટી ટીવીના ના માધ્યમથી હું ઉતારું છું મિત્રો આજે હું ખરેખર આજે આજ હું તમને એટલું કહેવા માંગુ છું કે અત્યારે જે વાંકડે ની અંદર માં ચાલી રહ્યું છે ભાટી ટીવીના ના માધ્યમથી હું બતાવી રહ્યો છું મિત્રો આજે તમને ભાટી ટીવી આજે છે ને ખરેખર આજે દિલગીરી વ્યક્ત કરે છે કે ખરેખર આ રીતે હુમલો કરી અને આ ધારાસભ્ય કક્ષાના માણસ આજે આવું કામ કરીને મને માર્યો છે મને ઢીકા માર માર્યો છે મને અને માતા માર માર્યો તમે મને જોઈ શકો છો મેં કોઈ દિવસ કોઈ નું ખરાબ નથી કર્યું મેં સત્ય ને જવું અને સત્ય હું હજી કહું છું કે હજી ભાટી તેવી સત્ય બોલશે જ હજી હું બોલવાનો જ છું એમ મને કદાચ મારી નાખે ને તો પણ હું બોલવાનો સત્ય હું હંમેશા બોલીશ હું અને સત્ય જ હું ઉજાગર કરું છું અને વાકાની ની અંદરમાં વીસ વર્ષ થયા

અને આ બધું તમે કરો છો તો ખરેખર આ બધી વસ્તુ જો ન થવી જોઈએ અને ખરેખર જે વાકંડ આજે તમે જો રોડ રસ્તા ગંદકી કેટલી છે આ બધા જ પ્રશ્નો જે છે